ચૈતર વસાવાએ મિત્રો જે ગ્લાસ ફેંક્યો હતો મેં મિત્રો, તેનો અત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, જે ગ્લાસ તમે બાજુમાં જોઈ રહ્યા છો એ ગ્લાસના લીધે જ મિત્રો ચૈતર વસાવા અત્યારે જેલમાં છે. મિત્રો, તેમને જામીન મળ્યા નથી હજી સુધી. મારા ભાઈ, હવે જે આવતીકાલે જોવાનું રહેશે કે ચૈતર વસાવા વિશે મિત્રો શું થાય છે, તેમને જામીન મળે છે કે નહીં મળે તે પણ આવનારા સમયમાં જ ખબર પડશે. મારા ભાઈ, આ ગ્લાસ તેમણે સંજય વસાવા ઉપર ફેંક્યો હતો અને ત્યારે મિત્રો તૂટી ગયો હતો અને આ ગ્લાસના લીધે જ અત્યારે ચૈતર વસાવા જેલની હવા ખાઈ રહ્યા છે. અને મિત્રો, પાંચ જૂને તેમને આ જે મારામારીનો કેસ નોંધાવ્યો હતો તેમના પર, અને હવે મિત્રો હજી સુધી તેમને જામીન મળ્યા નથી અને હવે આવનારા સમયમાં તેમને જામીન મળશે કે નહીં મળે એ તો જોવાનું જ રહેશે. કેમ કે મિત્રો અત્યારે ચૈતર વસાવાના સપોર્ટમાં ખૂબ જ પબ્લિક છે, પરંતુ હજી સુધી તેમના જામીન મળ્યા નથી. તો બસ મારા ભાઈ, આટલો વીડિયો ગમે તો વીડિયો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.